નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદેશી દારૂની હેરાફેરી કરતા બે વાહનોને છોટાઉદેપુર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના વનાર ગામની સીમમાં ખાન વિસ્તારમાં ચંદુવાટ કાનાવાટ ગામે જતા ત્રણ રસ્તા ઉપરથી અતુલ શક્તિ થ્રી વ્હીલર છકડામાં ચોરખાનામાં તથા સુઝુકી કંપનીની એવનિસ સ્કૂટીમાં લઈ જતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 3,05,446 તથા થ્રી વ્હીલર છકડો તથા સ્કૂટી મળીને કુલ કિંમત રૂપિયા 5,01,996ના મુદ્દામાલ સાથે બે ઈસમને ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri M F Damor, police inspector, LCB Chhota Udepur નાઓના LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક લીલા કલરનો અતુલ શક્તિ થ્રી વ્હીલર છકડો, જેનો RTO register number GJ 06 AY 6639, બે ઈસમો પાછળના ભાગે ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી તથા એક આરટીઓ નંબર વગરની સુઝુકી કંપનીની એનવી સ્કૂટી ઉપર બે ઈસમો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મૂકી દંડી ગામ તરફથી નીકળી મોટી ઝેર ગામ જઈ આગળ તરફ જનાર છે. જે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાન્ચે વોચ રાખી બાતમીવાળા બંને ઈસમ તથા વાહનોની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. ધન્યવાદ.